ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
પશ્ચિમ બંગાળમાં સંદેશખલીમાં મહિલાઓ પર તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે. તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા લગાડવામાં આવેલા આરોપોને પગલે ભાજપને મુદ્દો મળી ગયો છે, જેના વિરોધમાં ભાજપ દ્વારા ઠેર ઠેર દેખાવ અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જ્યાં સુરત ખાતે પણ શહેર ભાજપ દ્વારા મમતા સરકાર સામે દેખાવ અને વિરોધ નોંધાવી ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. સુરતના નાનપુરા મુકામે આવેલા મકાઈ પુલ સ્થિત સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે શહેર ભાજપની મહિલા કાર્યકર્તાઓ પણ આ વિરોધ પ્રદર્શન અને દેખાવમાં જોડાઈ હતી, જ્યાં હાથમાં અલગ અલગ સ્લોગન સાથેના પ્લે કાર્ડ લઈ મમતા સરકાર સામે ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વિરોધ પ્રદર્શનના કાર્યક્રમ અંગે સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના આગેવાન શાહબાઝ ખાન દ્વારા સંદેશખલીમાં મહિલાઓ પર અત્યાચાર કરી અઘટિત આરોપ લગાડ્યા છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી એક મહિલા મુખ્યમંત્રી હોવા છતાં મહિલાઓનું અપમાન થયું છે.
હેલો સાહેબ, આજે શાનો વિરોધ છે ને કઈ રીતે?
પશ્ચિમ બંગાળની અંદર તૃણમૂલ કોંગ્રેસના એક આગેવાન દ્વારા સંદેશખાલી વિસ્તારમાં મહિલાઓ ઉપર જે અત્યાચારો કરવામાં આવ્યા, અઘટિત અત્યાચારો કરવામાં આવ્યા, નિમ્ન કક્ષાના અત્યાચારો કરવામાં આવ્યા અને તૃણમૂલ કોંગ્રેસના વડા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી દ્વારા આને નજરઅંદાજ કરવામાં આવ્યો, એમને સંરક્ષણ પૂરું પાડવામાં આવ્યું આ શાહબાઝ ખાનને. એના વિરુદ્ધમાં આક્રોશ કરવા માટે અત્યારે સમગ્ર દેશની મહિલાઓ અને સૌ જનતા અત્યારે મેદાનમાં આવી ચૂકી છે. સુરત મહાનગરમાં પણ આના પ્રત્યે આક્રોશ કરવા માટે અમે સૌ ભેગા થયા છીએ. અમે મમતા બેનર્જીને પૂછવા માંગીએ છીએ કે તમે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છો, તૃણમૂલ કોંગ્રેસના નેતા પણ છો, ત્યારે એક મહિલા થઈને બીજી મહિલા ઉપર થતા આ અત્યાચારોની સામે તમે આંખ મિચામણા કરો છો. એનાથી સમગ્ર દેશ અત્યારે જોઈ રહ્યો છે, એનાથી સમગ્ર દેશ અત્યારે આક્રોશિત છે. અમે માગણી કરીએ છીએ કે આ શાહજહાં ખાન જેવા નિમ્ન કક્ષાની માનસિકતા ધરાવતા, અસામાજિક જવાબદારી જેઓ વહન કરે છે એવા આગેવાનોને તખ્ત નશીન કરવા જોઈએ અને એમને યોગ્ય પ્રમાણમાં દંડિત પણ કરવા જોઈએ.
સભ્ય સમાજને ન શોભે તે પ્રકારના નિવેદન કરી નિમ્ન કક્ષાના અત્યાચારો કરવામાં આવ્યા છે, છતાં આવા આગેવાનને મુખ્યમંત્રી શરણ આપી રહ્યા છે. આવા નેતા અને આગેવાનને બચાવવા માટે સંરક્ષણ આપવામાં આવી રહ્યું છે, જેથી પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને મહિલાઓ પ્રત્યે કોઈપણ પ્રકારની સંવેદના નથી તે ઘટના પરથી સ્પષ્ટ રીતે ફલિત થાય છે. જો મમતા બેનર્જીને મહિલાઓ પ્રત્યે જરા પણ સંવેદના હોય તો આવા નેતાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરી એક દાખલો બેસાડવામાં આવે તેવી માંગ ભાજપ પાર્ટી કરી રહ્યું છે.
જી સાહેબ, શેનો વિરોધ છે?
પશ્ચિમ બંગાળમાં મમતાજી સરકારના વહીવટ નીચે બાંગ્લાદેશની સરહદ પર આવેલા સંદેશ ખાલી ખાતે 2 મહિના પહેલા જે અત્યાચારો બહાર આવ્યા હતા, જે ઘણા વખતથી ચાલતા હતા, મહિલાઓ પરના અત્યાચારો, એમની જમીન પડાવી લેવાની ઘટનાઓ, દાદાગીરી, લૂંટફાટ અને ગુંડાગીરીનું જે સામ્રાજ્ય ટીએમસીના એક આગેવાન શાહજહાં શેખ દ્વારા ચલાવવામાં આવતું હતું, એ માનવતાને શર્મસાર કરી શકે એવી ઘટના હતી. અને એની સામે જ્યારે આ ગુનાઓ બહાર આવ્યા અને એને પકડવા માટે કેન્દ્રીય એજન્સીઓ જ્યારે તજવીજ હાથ ધરી ત્યારે એને શેલ્ટર આપીને 55 દિવસ સુધી સરકારના આશ્રય નીચે એને છુપાવી દેવામાં આવ્યો. અને જ્યારે કેન્દ્રીય એજન્સીનો ગાળિયો એના ગળા તરફ આગળ વધી રહ્યો હતો ત્યારે એને કેન્દ્રીય એજન્સી ન પકડે એટલા માટે બંગાળની સ્થાનિક સરકારના કંટ્રોલ હેઠળની બંગાળ પોલીસ દ્વારા એને હાજર કરવાનું જે નાટક કરવામાં આવ્યું અને ઠાઠથી શાનથી જાણે કોઈ વિજેતા આવતો હોય તે રીતે એને પોલીસ સ્ટેશનમાં એન્ટ્રી કરી. આ બધી ઘટનાઓથી ત્રસ્ત થઈને અને એનાથી આ ઘટનાઓ છે એને કલંકિત ઘટનાઓનો વિરોધ વ્યક્ત કરવા માટે, તે પણ ખાસ કરીને મહિલા મુખ્યમંત્રીના વહીવટ નીચે, એના રાજ્ય નીચે આ પ્રકારની ઘટનાઓ બની છે ત્યારે એનો વિરોધ કરવા માટે દેશભરમાં ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના નેતૃત્વ નીચે આ તમામ કાર્યકર્તાઓ છે એ વિરોધ વ્યક્ત કરી રહ્યા છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.